આપણે વર્ષ દરમિયાન અનેક તહેવારો ધામધૂમથી ઉજવીએ છીએ, જેમાં શાસ્ત્રોનો આધાર તો હોય જ છે, પરંતુ એની પાછળ વૈજ્ઞાનિક તથ્ય છુપાયેલું છે કે નહીં એ મારો પ્રશ્ન છે. જણાવો તમારું મંતવ્ય, બાકી હું તો છું જ. અત્યારે એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે કે આપણો કોઈ પણ તહેવાર હોય, ઉત્સવ હોય, પરંપરા હોય, વિધિ હોય, તો એની પાછળ વૈજ્ઞાનિક કારણ શું છે? આવો પ્રશ્ન કરનારા ઘણા છે અને આનો જવાબ ગોતનારા પણ ઘણા છે. પણ હું એમ કહું છું કે આપણા તહેવારો પાછળ સાયન્સ છુપાયેલું છે એ આનંદની વાત છે, પરંતુ ક્યાંક નથી છુપાયેલું તો એમાં વાંધો શું છે? આપણો ધર્મ છે, આપણી પરંપરા છે, આપણને ગમે છે, તો એમાં પુરાવાની ક્યાં જરૂરિયાત છે? જલન માત્રી સાહેબે બહુ સુંદર પંક્તિઓ કહી છે કે હોય વિષય શ્રદ્ધાનો તો પુરાવાની શી જરૂર છે? એમ તો વિજ્ઞાન પણ અનેક બાબતોમાં વૈજ્ઞાનિક આધાર ધરાવતું નથી. માટે આવો બધો બોજ બાજુમાં રાખીને ઉત્સવોને, તહેવારોને માણીશું તો વધારે મજા આવશે અને આપણી પરંપરા પણ જળવાયેલી રહેશે. અને છેલ્લે એક મહત્વપૂર્ણ વાત, આપણો ધર્મ એટલો નબળો નથી કે એને વિજ્ઞાનની પરીક્ષામાંથી પસાર થવું પડે. સમજ્યા? જય સનાતન, જય શ્રી રામ.